સમગ્ર રાજ્યની સાથે કચ્છમાં પણ આરટીઈ એટલે કે શિક્ષણના અધિકાર હેઠળ આર્થિકથી નબળા, સામાજિક રીતે વંચિત જૂથના બાળકોને ધોરણ એકથી ખાનગી શાળામાં મફત શિક્ષણની જોગવાઈ હેઠળ અરજીઓ સ્વીકારાઈ હતી, જેમાં પંચાવનસો અરજીઓ આવી હતી, જેમાંથી ચાર હજાર માન્ય ઠરી છે. જો કે બાકી રહી ગયેલા અરજદારો માટે પંદરમી એપ્રિલ સુધી મુદ્દત વધારાઈ છે. નબળા અને વંચિત જૂથના વાલીઓના સંતાનો પણ ખાનગી શાળામાં વિનામૂલ્યે અભ્યાસ કરી શકે એવા હેતુથી રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા દર વર્ષે અરજીઓ મંગાવાય છે, જેમાં ચાલુ વર્ષે બે હજાર પચીસની અઠ્યાવીસમી ફેબ્રુઆરીથી બારમી માર્ચ સુધી આરટીઈ પોર્ટલ પર ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો નિર્ધારિત કરાયો હતો. જો કે અગાઉ ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજારની વાર્ષિક આવકની મર્યાદા રખાઈ હતી, જેથી બહુ ઓછા અરજી કરી શકતા હતા. પરંતુ હવે ગ્રામ્ય અને શહેરી વિસ્તારના વાલીઓ માટે છ લાખ રૂપિયાની વાર્ષિક આવક મર્યાદા કરી દેવાઈ છે અને અરજી કરવાની મુદ્દતમાં પંદરમી એપ્રિલ સુધી વધારો કરાયો છે, જેથી મોટાભાગના લાભ લઈ શકશે. હજુ સુધી પંચાવનસો જેટલી અરજીઓ આવી છે અને તેમાંથી ચાર હજાર જેટલી માન્ય ઠરી છે. તેમણે નોડલ ઓફિસર નિલેશજી ગોરના માર્ગદર્શન હેઠળ સમગ્ર ટીમ ઓનલાઈન એપ્રુવ અને રિજેક્ટ કરવાની કામગીરી કરી રહી હોવાનું જણાવ્યું હતું. આ અંગે chanchal news સાથે નિલેશભાઈ ગોરે વાત કરી હતી.
તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભુજ અને આરટીઈની પણ જિલ્લા કક્ષાએ જવાબદારી મારા શિરે છે. અત્યાર સુધી આરટીઈની ફોર્મની જે કાર્યવાહી હતી એમાં અઠ્યાવીસ ફેબ્રુઆરીથી બારમી માર્ચ સુધી કાર્યવાહી ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો હતો, જેમાં નબળા અને વંચિત જૂથના જે બાળકો છે, આર્થિક રીતે પણ નબળા છે, એવા વાલીઓના સંતાનો ખાનગી શાળામાં પણ મફત પ્રવેશ મેળવી શકે તે માટે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગની આ યોજના છે. બારમી માર્ચ સુધી ફોર્મ ભરવાનો સમયગાળો હતો, પરંતુ આવક મર્યાદા વધતા અગાઉ આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર હતી અને શહેરી વિસ્તારમાં દોઢ લાખ આવક મર્યાદા હતી, પરંતુ સરકારશ્રીનો જે હમણાં સુધારો ઠરાવ આવ્યો એમાં આવક મર્યાદા છ લાખ થઈ ગઈ, એટલે કે પંદરમી એપ્રિલ સુધી આ ફોર્મ ભરવાનો સરકારે સમયગાળો લંબાવેલ છે. તો આ સમયગાળા દરમિયાન હજી પણ કોઈ વંચિત રહી ગયા હોય વાલીઓ, અત્યાર સુધીની વાત કરીએ તો આપણે એકાવનસો જેવા અંદાજિત ફોર્મ ભરાયા છે અને ચાર હજાર ને સત્તર ફોર્મ આપણે માન્ય કર્યા છે. એટલે કે હજી પણ પંદર તારીખ સુધી ફોર્મ ભરવાનો સમયગાળો ચાલુ છે. એટલે જે કોઈ વાલીઓ અથવા તો જેના ફોર્મ રિજેક્ટ થયા હોય અથવા તો જે હવે આવક મર્યાદામાં આવતા હોય છ લાખની, એવા વાલીઓના સંતાનો પંદરમી એપ્રિલ સુધી આરટીઈ પોર્ટલ ઉપર ઓનલાઈન ફોર્મ ભરી શકશે.